નસવાડીમાં ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની સભામાં હજારોની જનમેદની ઉમટી. ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ સરકારના વિકાસની વાતને લઈ સગર્ભાને આજે પણ ઝોલીમાં દવાખાને લાવવી પડે છે, રસ્તાનો અભાવ છે, દવાખાનામાં ડોક્ટરો નથી, આંગણવાડી ઝૂંપડાઓમાં ચાલે છે તેવો કટાક્ષ કર્યો. તો વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કહ્યું, છોટાઉદેપુર કલેક્ટરને આદિવાસી યુવાનો મળવા જાય તો કલેક્ટર મળતા નથી. આગામી આવનારા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આમ આદમી પાર્ટી દરેક બેઠકો પર લડશે તેવું ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું. ભાજપના ગઢ ગણાતા એવા નસવાડી ટાઉનમાં યોજાયેલ આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો સભામાં હજારોની જનમેદની ઉમટી.
મને રાતે મારી ડેડિયાપાડાથી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો, બળજબરીપૂર્વક ખેંચી ખેંચીને મને જીપમાં બેસાડવામાં આવ્યો. મને રાજપીપળાની જૂની જેલમાં રાખવામાં આવ્યા. મારા સાથી મિત્રો, મારા કાર્યકર મિત્રો, એ નિરંજનભાઈ વસાવા હોય, રાધિકાબેન રાઠવા હોય, અમારા નાનુભાઈ હોય, અમારા ઈશ્વરભાઈ હોય, અમારા જિગ્નેશભાઈ લોકો રાતે આવ્યા. એમને કીધું, ડીએસપી સાહેબ ચૈતરભાઈનો ટિફિન લઈને આવ્યા છે, ચૈતરભાઈના કપડા લઈને આવ્યા છે, અમને મળવા દો. પોલીસે રાતે પણ અમને જમવા નહીં દીધા, અમારા કપડા નહીં આપવા દીધા. બીજા દિવસે મામલતદારમાં રજૂ કરવાના હતા, ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવાના હતા, ત્યાં મને લઈ જવામાં નહીં આવ્યો. સામાન્ય બાબતમાં મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો. સેશન કોર્ટમાં મારા વકીલો, ચૈતરભાઈના વકીલ છે, એમનો કેસ લડવા આવ્યા છે, અમને જવા દો. છતાં કોઈ વકીલને કોર્ટમાં નહીં આવવા દીધો. કોર્ટમાં નહીં આવવા દઈને મને જામીન રદ કરવામાં આવ્યા. મને રાજપીપળા જેલમાં નાખવાની જગ્યાએ મને બરોડાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. સાથીઓ, બરોડાની સેન્ટ્રલ જેલ, પાકા કેદીઓની જેલ, સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતની જેલમાં એક નાની કોટડીમાં મને પૂરી દેવામાં આવ્યો. બહારથી કોઈ ટિફિન નહીં, કોઈ બિસ્તરો નહીં, કોઈ કપડાં નહીં. બહારના મારા ઘરવાળા મળવા આવે, મારા કાર્યકરો મળવા આવે, મારા વકીલો મળવા આવે, કોઈને પરવાનગી નહીં. ખૂબ વેદનાઓ આપી, ખૂબ ત્રાસ આપ્યો. એમણે કીધું, તમારા જામીનો ત્રણ મહિના કે ત્રણ વર્ષમાં પણ નથી થવાના. તમે ભારતીય જનતા પાર્ટી સામે કેમ બોલો છો? તમે આદિવાસીઓ માટે કેમ લડો છો? તમે વિદ્યાર્થીઓ માટે કેમ લડો છો? તમે ખેડૂતો માટે ભાવ વધારા માટે કેમ લડો છો? તમે નર્મદાના વિસ્થાપિતો માટે કેમ લડો છો? તમે નર્મદાનું પાણી છોટાઉદેપુરને મળે એના માટે કેમ લડો છો? તમે લડવાનું બંધ કરવાનું કહો, અમને લેખિતમાં આપો, પછી તમને છોડીએ. પણ તમારા બધાના આશીર્વાદ હતા, એ લોકો સામે મેં ઝૂક્યો નથી અને એસી દિવસમાં છૂટીને તમારી વચ્ચે આવ્યો છું. આટલી બધી વેદનાઓ મારે એટલા માટે કહેવી પડે કે તમારી લડત લડતા લડતા અમારે પણ જેલો વેઠવી પડે છે, અમારા પરિવારોએ જેલો વેઠવી પડે છે, અમે વેદના વેઠીએ છીએ, દુઃખ વેઠીએ છીએ, છતાં ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે ઝૂકતા નથી, કેમ કે અમે તમારા દીકરા છે અને તમારા ન્યાય માટે લડતા રહેવાના છે.
અમે ધારાસભ્ય નહોતા ત્યારે પણ કેવડિયાના લોકો માટે લડ્યા છે, છોટાઉદેપુરના લોકો માટે લડ્યા છે, નર્મદાના લોકો માટે લડ્યા છે. આજે ધારાસભ્ય છે, આજે પણ લડીએ છે. અને ધારાસભ્ય નહીં હોઈશું તો બી ગુજરાતની આદિવાસી જનતા માટે આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી લડવાના છે. તમે જોઈ લો સાથીઓ, એક અઠવાડિયું નહીં, એક મહિનો નહીં, વાર પર વાર, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, એસી દિવસથી વધારે મને જેલમાં એકલો કોટડીમાં રાખવામાં આવ્યો. મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવ્યા, મારા લોકોને ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા, અમને પણ ડરાવવામાં આવ્યો. પછી પણ મેં નહીં ડર્યો, મારા જામીન થયા. હું જેલની બહાર આવ્યો, જેલની બહાર આવ્યો, મારા આ બધા આગેવાનો મને લેવા માટે આવ્યા. જેવા દરવાજો ખોલીને હું બહાર પગ મૂક્યો, મારો થેલો આપ્યો, તરત મારા નિરંજનભાઈ વસાવા, યુવરાજભાઈ જાડેજા, રાધિકાબેન રાઠવા એમની ટીમે મને કીધું, સાહેબ જામીન તો અમે જેમ તેમ કરાવ્યા છે, પણ એ લોકોએ તમને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધીની માંગ કરી હતી, પણ એ પ્રવેશબંધી તો નથી કરાવી શક્યા એ લોકો, પણ તમારા મત વિસ્તારમાં પ્રવેશબંધી તમને ફરમાવેલી છે. મારા વડીલો, મારી માતા બહેનો, તમે મારી સામે બેઠા છો, તમે વિચાર કરો, જે ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ મને એક લાખથી પણ વધારે મત આપ્યા, આટલી નાની ઉંમરમાં મારી હેસિયત કરતા પણ વધારે મને જવાબદારી આપી, મને ધારાસભ્ય બનાવ્યો, અને એ જનતાના સુખ અને દુઃખમાં મારે નહીં જવાનું, એ જનતા માટે કામ કરવા મારે ડેડિયાપાડા નહીં જવાનું. ડેડિયાપાડામાં મારી ઓફિસ, ડેડિયાપાડાનું બોગજ મારું ગામ, ત્યાં મારું ઘર, મારો પરિવાર, પણ મારે નહીં જવાનું. એ લોકો આજે હું રાજપીપળા રહીને મારા નર્મદાના લોકોના કામ કરું, છોટાઉદેપુર આવીને છોટાઉદેપુરની જનતાના કામ કરું, દાહોદમાં જઈને દાહોદની જનતાના કામ કરું. આજે પણ એમના પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ભાજપના મોટા મોટા નેતાઓ મને આજે પણ કહે છે, તમે રાજપીપળા, દાહોદ અને ફરવાનું બંધ કરી દેજો, નહીં તો આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામના વિસ્તારથી તમને હથપાર કરાવીશું. ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું, તમે ચૈતર વસાવાને ડેડિયાપાડામાં જવા નહીં દેશો, તમે ચૈતર વસાવાને નર્મદાથી દૂર કરી દેશો, તમે ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામથી દૂર કરી દેશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે દૂર નથી કરી શકવાના. અમારી જનતાના દિલોમાં અમે વસેલા છે, અમારી જનતા અમને પ્રેમ કરે છે, અમારી માતાઓ મારા માટે માનતા રાખે છે, મારા વડીલો, મારા સંતો, મારા આગેવાનો અમારા માટે વ્રત રાખે છે, ઉપવાસ રાખે છે અને આદિ મને આશીર્વાદ આપે છે. એ જ મારી હિંમત છે, એ જ મારી તાકાત છે. આ મંચ પરથી ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, સાંભળી લો, જ્યાં સુધી મારી જનતા મારી સાથે છે, આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી અમારી જનતા માટે લડતા રહેવાના છે.
ત્યારે સાથીઓ, આ ભાજપની નીતિઓ તમે જોઈ લો. આજે મારા લોકો વચ્ચે મને જવા દેવામાં નથી આવતા, ત્યારે છતાં અમે અમારી જનતા માટે લડીએ છીએ અને લડતા રહીશું. આપણા બાળકોના શિષ્યવૃત્તિ માટેની લડત હતી, અમે લડ્યા. ચારસો ને સાહીઠ કરોડ રૂપિયા એમણે ચૂકવવા પડ્યા. અમે તમામ મોરચે, ચાહે કેવડિયા હોય, એ દાહોદ હોય, ડાંગ હોય, તમામ જગ્યાએ અમે લડીએ છીએ. અમે જ્યારે જેલોમાં હતા, આ તમારા વિસ્તારના એક માજી સાંસદ છે બેન છે અને બે ત્રણ ધારાસભ્ય એક મીટિંગ કરી હતી અને એમાં ભાષણ કરતા હતા, તમે પેલા ચૈતર વસાવા હાથે બહુ કૂદતા હતા ને, તમારો ચૈતર વસાવો ગયો, એ હમણાં છૂટવાનો નથી, એને હવે ભૂલી જાવ, એનું પૂરું થઈ ગયું. ત્યારે એ જ વિસ્તારમાં મેં આવ્યો છું છૂટીને, ત્યારે તમામ નેતાઓને કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। મારા વડીલોના આશીર્વાદ છે, મારી માતાઓના આશીર્વાદ છે, જે મારા માટે બે બે ત્રણ ત્રણ કલાક મારા ફૂલહાર લઈને રાહ જુએ છે, મારું સન્માન કરે છે, એમનું દુઃખ મને જણાવે છે. એ જ મારી તાકાત છે આ તાનાશાહી ભાજપ સામે લડવા માટે. સાથીઓ, હું એકલો છું, નાનો માણસ છું, મારી ટીમ નાની છે, અમે ખૂબ મહેનત કરીએ છીએ લોકોના કામ કરવા માટે. પણ આજે તમને હું આહવાન કરું છું, મારા વડીલો, મારા સાથીઓ, મારા યુવાનો, તમે પણ આ રાજનીતિમાં આવો, જાહેર જીવનમાં આવો. ક્યાં સુધી આ ભાજપની શરમ, ક્યાં સુધી આ કોંગ્રેસના સંબંધોથી તમે દૂર ભાગશો? આવનારા દિવસોમાં તમે જે પણ તાલુકા અને જિલ્લા પંચાયતોમાં ચૂંટણી આવે છે, તમારામાંથી એકને તાલુકામાં અને એકને જિલ્લામાં લગાડી દો અને તમે બધા મહેનત કરો અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત બનાવી દો, એવી તમને અપીલ અને વિનંતી કરવા આવ્યો છું. સાથીઓ, આમ આદમી પાર્ટી એ અમારા જેવા ક્રાંતિકારી લોકોની પાર્ટી છે. એનો ઉદ્ગમ એ ક્રાંતિકારી રીતે થયો છે. આમ આદમી પાર્ટી માત્ર આદિવાસીઓ માટેની પાર્ટી નથી. આમ આદમી party S C, S T, O B C, minority અને તમામ વર્ગ માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી, તમે બધા જાણો છો, એ કર્મચારી માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી પોલીસ અધિકારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી આઉટસોર્સિંગ કર્મચારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી જૂની પેન્શન યોજના લાગુ થાય એના માટે પણ લડે છે. હર હંમેશ ગુજરાતમાં આમ આદમી પાર્ટી લડી છે અને આવનારા દિવસોમાં પણ લડવાની છે. તમારો બધાનો સહકાર આમ આદમી પાર્ટીને જોઈએ છે.
આજે ભાજપના લોકો ડરેલા છે, એમને ખબર છે એમની કુર્સી જવાની છે. અમારા કાર્યકરોને ડરાવે છે, ધમકાવે છે, બીવડાવે છે. પણ આજે આ મંચ પરથી કહેવા માંગુ છું, આ દેશ એ બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાનથી ચાલે છે. એમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતાથી આ દેશ ચાલે છે. આ દેશ કોઈ નરેન્દ્રભાઈ મોદી કે અમિતભાઈ શાહના કહેવા પ્રમાણે નહીં ચાલશે. આ દેશ એ બંધારણથી ચાલવાનો છે ને બંધારણમાં આપણો પૂરો અધિકાર છે. એ બંધારણે આપણને સંવિધાનિક અધિકારો આપ્યા છે. આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવે છે, પેસા એક્ટમાં આવે છે. ત્યારે આજે જે ગામ સભાઓ મળે છે એ પણ બારોબાર એજન્ડા લાવીને કરવામાં આવે છે. ત્યારે આપણે જાગવું પડશે, આપણા અધિકારો માટે લડવું પડશે. ત્યારે સાથીઓ, અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડ લો. જેટલા પણ પોલીસ અધિકારીઓ અહીંયા છે અને ગુજરાતના જેટલા પણ ઈમાનદાર અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓ છે એમને ચૈતર વસાવા સલામ કરે છે, એમની વર્દીને સલામ કરે છે. પણ એટલું જરૂર કહીશ, કેટલાક પોલીસ અધિકારીઓ અહીંના ધારાસભ્યને સાંસદના કેવા પ્રમાણે અમારા લોકોને હેરાન કરે છે. એવા પોલીસ અધિકારીઓ ક્યારેક ક્યારેક અમારા લોકોને રોડ પર ઊભા રાખીને ખોટી રીતે કનંગળ કરે છે, ડરાવે છે, ધમકાવે છે, રેડ પાડવામાં આવે છે. ત્યારે એવા પોલીસ અધિકારીઓ જે પણ હશે એવા પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા લોકોને જો તમે આ પ્રકારની હેરાનગતિ કે આ પ્રકારની ડરાવવાની, ધમકાવવાની ભાજપના નેતાઓની ઈશારે જો કામગીરી કરશો તો આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે. બધાનો હિસાબ કિતાબ અમે કરી દઈશું. આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે. અમે પરિવર્તનની ધારા લઈને ઉપડેલા છે, મોતને મુઠ્ઠીમાં લઈને નીકળેલા છે. અમે સરકાર બનાવીને જંપાના છે. ત્યારે જે દિવસે સરકારો બનશે ત્યારે એ દિવસે ભાજપના ઇશારે કામ કરતા તમામ લોકોના હિસાબ કિતાબ આમ આદમી પાર્ટી કરશે. સાથીઓ, તમે જોયું હશે આપણી બધાની લડત ચાલુ છે. અંબાજીથી ઉમરગામ હોય, અરવલ્લી બચાવો લડાઈ હોય, નર્મદા બચાવોની લડાઈ હોય, સાપુતારા સાતપુડા પર્વતો બચાવવાની લડત હોય, આજે પૂરજોશમાં ચાલે છે. ત્યારે આ ભાજપની સરકાર હોય, કેટલાક સમય પહેલા આખું મંત્રીમંડળ એમણે બદલી કાઢ્યું. એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એમણે મંત્રીમંડળ બદલ્યું. પણ મારા વડીલો, મારી માતાઓ, મારા યુવાનોને કહેવા માંગુ છું, એ લોકો મંત્રીમંડળ બદલે તેનાથી કૌભાંડો ઢંકાવાના નથી. બે હજાર સત્તાવીસમાં આપણે આખી સરકાર બદલી કાઢવાની છે. બે હજાર સત્તાવીસમાં આપણે આખી સરકાર બદલી કાઢીશું. એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે.
આમ આદમી પાર્ટીની જવાબદારી અમને મળેલી છે. અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે. મારા બહેનો, મારા વડીલો, યુવાનો, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લામાં તમારો સમય આમ આદમી પાર્ટીને આપો અને આપણે બધા સાથે મળીને લઈએ, પરિવર્તન લાવીએ એ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે હતો. ત્યારે વધારે વિશેષ વાત હું નથી કહેતો, પણ જે તમારો પ્રેમ, તમારા આશીર્વાદ, મારા યુવાનોનો જે સહકાર અમને મળે છે, તમે સ્વયંભૂ અમારા માટે આવી જાઓ છો, અમારું સ્વાગત કરો છો, સન્માન કરો છો, અમને જે તમારો ભાવ, તમારા પ્રેમ અમને આપો છો, ખરેખર એ હું ક્યારે ભૂલવાનો નથી. આમ આદમી પાર્ટી ક્યારે ભૂલવાની નથી, માન્ય કેજરીવાલજી ક્યારે ભૂલવાના નથી. આ જ પ્રકારનો તમારો પ્રેમ, તમારા સહકાર, તમારો ભાવ અમારા પ્રત્યે રાખજો. આવનારા દિવસોમાં આપણી સંસ્કૃતિ, આપણી અસ્મિતા, આપણા રીત રિવાજો, આપણા સંવિધાનિક અધિકારો અને આપણા સામાજિક અધિકારો બચાવવા માટેના પ્રયાસો આપણે અવિરત ચાલુ રાખીશું. એ જ વાત સાથે આજે સૌ મને આવકાર્યો, મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું. અમારું આજે અમને જે તમે શાંતિપૂર્વક સાંભળ્યા છો એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય ભારત. આપીશું ત્યારે નર્મદાના વિસ્થાપિતોને આજે ગાંધીનગર પચાસ પચાસ ધક્કા ખાવા પડે છે, પણ આજ દિન સુધી એક પણ લાભ નથી મળ્યો. એનો જવાબ એમણે આપવો જોઈએ. એમનો જવાબ કેમ નથી આપતા? આજે તુરખેડામાં જે મારા બેન હતા, એ બેન જ્યારે એને પ્રસૂતિની પીડા ઉપડી, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું, એ ગામમાં રસ્તો નહીં હોવાના કારણે સાથીઓ ત્યાં એકસો આઠ નહીં પહોંચી. એકસો આઠ નહીં પહોંચી, એ બેનને ઝોલીમાં લઈને ગામના આગેવાનો નીકળ્યા. ત્રણ કિલોમીટર ચાલતા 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 બેનનું રસ્તામાં પીડાથી તડપી તડપીને એનું મૃત્યુ થયું. એક નાના બાળકને જન્મ આપીને માતા ગુજરી ગયા. ત્યારે અમે ઘરે ગયા, એ બેનને મળ્યા, એના પરિવારને મળ્યા અને એ બેનના પરિવારનું નાનું બાળક અમે જોયું. જ્યારે એની દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે આ વિસ્તારમાં આવીને એ વિસ્તારના લોકોનો રોડ બને એના માટે અમે આવીને તમને રજૂઆત કરીએ છીએ. અહીંના નેતાઓ કહે છે કે ચૈતર વસાવા તુરખેડા કેમ આવ્યા? તો આ તુરખેડાના લોકોને આજ દિન સુધી તમે તમારા મત બેંક તરીકે ઉપયોગ કર્યો છે. એ બહેનોને ક્યારે તમે પોતાની બહેનો માની નથી, આ વિસ્તારના લોકોને ક્યારે તમે પોતાના લોકો માન્યા નથી, એટલા માટે જ આજે પણ તમે રસ્તા બનાવ્યા નથી. અને એ લોકોનું દુઃખ જ્યારે અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે અમે દોડતા આવીએ છીએ એમના દુઃખમાં સહભાગી થવા માટે. તમે કેમ ત્યાં નથી જતા, તમે કેમ રસ્તા નથી બનાવતા? ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું, જે દિવસે તમારી પોતાની બેન, જે દિવસે તમારી પોતાની દીકરી આ પ્રકારની એમ્બ્યુલન્સ ન પહોંચવાથી ઝોલીમાં લઈ જતા જતા મૃત્યુ પામશે ને, તે દિવસે તમને ખબર પડી જશે કે આ વિસ્તારના લોકોનું દુઃખ શું છે.
આ વિસ્તારના લોકોને જે હેરાનગતિ થાય છે, આજે અહીંયા કાંદા ગામ છે, કાંદા ગામના લોકોએ મને રજૂઆત કરી, સાહેબ અમારા ગામમાં આંગણવાડી નથી, બાળકોને બેસવા માટે આંગણવાડી નથી. વિચાર કરો, આ પરિસ્થિતિ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે છતાં છે. કોના પાપે? તો જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ એ નેતાઓ પોતાની સરકાર હોવા છતાં એ સરકારની વાહવાહી કરે છે, આપણા લોકોનું સાંભળતા નથી. એ જાહેર વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એના માટેની રજૂઆત હોય, નર્મદા વસાહતવાળાને વળતર મળે એની માટેની રજૂઆત હોય, આપણને સારા શિક્ષકો મળે એની માટેની રજૂઆત હોય, આપણા બાળકોને સારી શાળા મળે એની માટેની રજૂઆત હોય, આ વિસ્તારના બાળકોને કુપોષણ દૂર કરવાની રજૂઆત હોય. આ લોકોનું એમના સરકારમાં ચાલતું નથી. આ લોકો અહીંયા આવીને તમારી સામે દાદાગીરી કરે છે, પણ સરકારમાં આ લોકોનું ચાલતું નથી. આ લોકો ચાવીથી ચાલતા રમકડાની જેમ જ છે, બીજું કંઈ આ લોકોથી થવાનું નથી. ત્યારે અમારી સભામાં જ્યારે મોટે ભાગેના લોકો આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના લાગતા વળગતા ભૂમાફિયાઓ, બુટલેગરો અમારા લોકોને ડરાવવાની વાત કરે છે. કહે છે કે ભાઈ આજે તમે ચૈતરભાઈ વસાવાની સભામાં કેમ ગયા હતા, કેમ તમે ભાષણ સાંભળવા ગયા, હવે તમને ઝૂંપડું નહીં મળશે, હવે તમે મનરેગામાં રોજગારી નહીં મળશે, અમે તમને જોઈ લઈશું. ડરાવે છે, ધમકાવે છે ને અમારો માણસ નબળો હોય એને મારી પણ દે છે. ત્યારે આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાની ટીમ છે, અરવિંદ કેજરીવાલની ટીમ છે, આ કોઈ કોંગ્રેસ વાળા નથી. અમારા લોકોને હવે પછી તમે હાથ લગાડશો, તમારા બધાના મોર બોલાવી દઈશું અમે. મોર મોર બોલી જશે આવનારા દિવસોમાં, બધાને છોડવાના નથી. ત્યારે આ વિસ્તારના અઠ્ઠાવીસ ગામોમાં હવે હાઇડ્રોજન હાઇડ્રો પ્રોજેક્ટ આમણે મંજૂર કરી દીધો. ભાજપના સરપંચોએ બારોબાર ઠરાવો આપી દીધા, ભાજપના તાલુકા પ્રમુખે બારોબાર ઠરાવ આપી દીધો, જિલ્લા પ્રમુખે મંજૂરી આપી દીધી અને હાઇડ્રો પાવરનો પ્રોજેક્ટ આવે છે. ખબર છે ને બધાને? અઠ્ઠાવીસ ગામોના લોકોનું સર્વે થાય છે. કલેક્ટર અને એમના એસપી પોલીસનો ઉપયોગ કરીને બળજબરીપૂર્વક ત્યાં ગ્રામ સભાઓના ઠરાવો માંગે છે, જમીનોના સર્વે કરાવે છે અને અદાણીને અંબાણીને આ વિસ્તારની જમીનો આપવાની વાત કરે છે. ત્યારે આ ભાજપના નેતાઓને, એમના મંત્રીઓને, એમની કલેક્ટરને, એમના એસપીને હું કહેવા માંગુ છું, અમારો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. જે દિવસે અમારા સમાજને તમે આ પ્રકારની જમીનો છીનવવાની વાત કરશો, હાઇડ્રોજન પ્રોજેક્ટના નામે જમીનો લેવાની વાત કરશો, તે દિવસે અમારા તીર કામઠા પાલિયા અને ભાલા લઈને અમે રોડ પર ઉતરીશું. તમારી પોલીસ, તમારું જંગલ ખાતું અને તમારા કલેક્ટર પણ અહીંયા ઉભા નહીં રહેશે. અમે અમારા ઘરમાં આ ભાલા પાલિયા અને ધારિયા અને તીરકામઠા એ કોઈ શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે ભાલા પાલિયા તીરકામઠા લઈને અમે રસ્તામાં બી ઉતરીશું. અમારા લોકો આદિ અનાદિકાળથી આ વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે, ડરાવે છે, ધમકાવે છે, મારે છે, ખેડવા નથી દેતા, પાક નુકસાનીને કરે છે, પાક કાઢી નાખે છે. ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને પણ કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતાનો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન અઢારસો ને બાસઠ માં બન્યો, તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું. અમારો આદિવાસી આદિ અનાદિકાળથી હજારો વર્ષથી અહીંયા રહે છે. તમારી સરકાર પણ નહોતી, તમારું જંગલ ખાતું પણ નહોતું, તમારું પોલીસ ખાતું પણ નહોતું. એના પહેલા આદિવાસી અને જંગલ અહીંયા હતા અને એ જંગલો અમારા આદિવાસીઓએ સાચવેલા છે. ત્યારે આજના મંચ પરથી જંગલ ખાતાવાળાને પણ કહેવા માંગુ છું, કાન ખોલીને સાંભળી લે, અમારા ખેડૂતોના બાકી પેન્ડિંગ દવાઓ છે, તાત્કાલિક ધોરણે મંજૂર કરી દે. જેટલા પણ અમારા ખેડૂતો જંગલની જમીન ખેડે છે એમને હેરાન કરવાનું બંધ કરી દે, નહીં તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. અમે આઝાદીમાં લડત આપી, અમે ગુરુ ગોવિંદજી અમારા માટે લડ્યા છે, આદિવાસી માટે રૂપસિંહ નાયક લડ્યા છે, ભૈજી બારિયા લડ્યા છે, બાબલિયા બારિયા લડ્યા છે, અમારા માટે રવજી નાયક લડ્યા છે, અમારા માટે બિરસા મુંડા લડ્યા છે, અમારા પૂર્વ ટાટિયા મામા ખાજ્યા નાયક લડ્યા છે, અમારા માટે ઝલકારી બાઈ લડ્યા છે. જે પણ આઝાદીના લડતમાં અમારું યોગદાન હતું, આઝાદી પછી પણ અમારું યોગદાન એટલું બધું છે. અમે નર્મદા ડેમોમાં અમારી જમીનો આપી, અમે એની નહેરોમાં જમીનો આપી, આ વિસ્તારના રોડ રસ્તામાં જમીનો આપી, કોરિડોર અને નેશનલ હાઈવેમાં જમીનો આપી, અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો આપી, અમે તમામ જગ્યાએ દેશના વિકાસ માટે જમીનો આપી. અને આજે અમારા લોકોને ફરી વિકાસના નામે વિનાશ તરફ લઈ જવાની વાત કરશો તો આ વિસ્તારમાં હવે સંવિધાન અને સંવાદની વાત નથી, આ વિસ્તારમાં હવે આરપારની લડાઈઓ કરવા માટે અમે તૈયાર છે. જે દિવસે જરૂર પડશે અમે અમારા ઓજારો સાથે ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું અને અમને જરૂર પડશે એ દિવસે ગાંધીનગરમાં નેપાળવાળી કરવા માટે પણ અમારી તૈયારી છે. અમે કોઈનાથી ડરતા નથી અને અમારા તમારા જેવા ખાણ માફિયાઓ, બુટલેગરો ના સહારે અમારું કમલમ અમારું ચાલતું નથી.
ત્યારે આ વિસ્તારોમાં મનરેગા નામે કૌભાંડો થયા, નલ સે જલના નામે કૌભાંડો થયા. આપણા બાળકોને શિષ્યવૃત્તિ મળે એના માટે અમે અવાજ ઉઠાવ્યો. આ વિસ્તારમાં રોડ રસ્તા બને એના માટે અવાજ ઉઠાવ્યો. નર્મદાના લોકોને વળતર મળે એના માટે અવાજ ઉઠાવ્યો. કેવડિયામાં જ્યારે ઝૂંપડા તૂટતા હતા એના માટે અવાજ ઉઠાવ્યો. આ વિસ્તારના લોકોનો અવાજ અમે સડકથી લઈને સદન સુધી બોલીએ એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને, એમના નેતાઓને ગમતું નથી. સાથીઓ, તમે બધાએ જોયું હશે, અમને પણ જેલોમાં મોકલવામાં આવ્યા. એક વાર નથી, ચૈતરભાઈ વસાવા પર ઓગણીસ ઓગણીસ વાર ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે. છતાં ચૈતરભાઈ વસાવા એટલા હિંમતથી લડે છે, એટલી તાકાતથી લડે છે, કેમ કે ચૈતરભાઈ વસાવા સાથે તમારા જેવા વડીલો અને યુવાનો અને માતા બહેનોના આશીર્વાદ છે. પ્રશ્નો છે. આજે વિકાસના નામે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષે અમૃત મહોત્સવ કાઢવામાં આવે છે. આજ નસવાડીના ઉપરના ભાગમાં તુરખેડા ગામ આવ્યું છે. આજે ત્યાં જવા માટેનો રસ્તો નથી. બેન જ્યારે પ્રસૂતિથી પીડાયા, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું તો ઝોલીમાં લઈ જવું પડ્યું. શું આ તમારો આ જ ગુજરાત મોડલ છે? આ જ વિકાસ છે? આજે અહીંયા કાંદા ગામ છે, ત્યાં બાળકોને બેસવા માટે આંગણવાડીનું મકાન નથી, ઝાડ નીચે ભણે છે. શું આ વિકાસ છે? ત્યારે જે પ્રકારે રોડ રસ્તાની વાત હોય, આંગણવાડી વાત હોય, સ્કૂલની વાત હોય, શિક્ષણની વાત હોય કે આરોગ્યની વાત હોય, અહીંયા દવાખાનામાં આરોગ્યમાં સાધનો નથી, ડોક્ટરો નથી. અને જે નેતાઓ અહીંયા મોટા નેતાઓ બનીને ફરે છે, પોતાની સરકાર હોવા છતાં કશું કરી નથી શકતા, ત્યારે આજે લોકોનો આક્રોશ તમે જોઈ શકો છો. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં એ લોકો જોડાયા છે. અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સ્વતંત્ર રીતે આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ લડવાની છે અને અમને પૂરી ખાતરી છે કે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં જીતવાની છે.
ચાલીસ ટકાના અનામતના મુદ્દાને લઈને જ્યારે નસવાડીના અને છોટાઉદેપુરના યુવાનો એ કલેક્ટર કચેરીએ પહોંચ્યા તો કલેક્ટર શ્રીને મળતા નથી. કલેક્ટર કચેરીએ કલેક્ટરને મળવા માટે પહોંચે તો કલેક્ટર ટાઈમ આપતા નથી. કલેક્ટર છે એ ક્યાંક ને ક્યાંક રીલ બનાવવામાં એ વ્યસ્ત છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કલેક્ટર અહીંના જે એટલે કે છોટાઉદેપુરના જે કલેક્ટર છે એ રીલ કલેક્ટર છે. અને એવું કહેવામાં આવે કે તમે પ્રાંતને મળી લ્યો, એટલે કહી શકાય કે એસડીએમ છે એને મળાવી દેવામાં આવે છે. બીજું કે અહીંના જે પ્રાણ પ્રશ્નોને લઈ અને ઘણા બધા જે જાગૃત નાગરિકો છે, જે કહી શકાય પોતાના ગામની જે પોતાના વેદના, પોતાની જે પીડા છે વ્યક્ત કરવા માટે સતત ત્યાં રજૂઆત કરવા માટે જાય છે, પરંતુ કલેક્ટર જે સતત રીલ બનાવવામાં વ્યસ્ત છે. અને વર્તમાનમાં જે અમારી પાસે જે ફરિયાદો આવી એ ફરિયાદોમાં જે કુપા ગામ છે એ કુપા ગામની અંદર જે ત્રણ કિલોમીટરનો રસ્તો હતો નહીં, તેને કારણે ક્યાંક ને ક્યાંક જે પ્રસૂતિની પીડા જે બેનને ઉપડી અને એને કહી શકાય હોસ્પિટલ સુધી જવા માટે એને જોડીમાં લઈ જવામાં આવ્યો. તો જે વિકાસના નામે જે બડગા ફૂંકતી જે સરકાર છે, જે ગુજરાત મોડલની જે વાત કરે છે, એ ગુજરાત મોડલની રિયાલિટી એ અત્યારે આ ગામની અંદર જોઈ શકાય છે કે જે આંગણવાડી છે એ આંગણવાડી પણ એ ઝૂંપડાની અંદર ચાલે છે. એટલે આ નરી અને કડવી વાસ્તવિકતાને લઈ અને આજે નસવાડી ખાતે એક મહાજનસભાનું આયોજન થયું હતું, જેમાં હજારો નાગરિકોએ ભેગા થઈને પોતાની પીડા વ્યક્ત કરી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.